આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ એક ગંભીર મુદ્દા પર મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે જીપીએસસી દ્વારા લેવામાં આવતી મૌખિક ઇન્ટરવ્યુની પ્રથા હવે જ્ઞાતિવાદ પ્રથા બની ગઈ છે. આજે હસમુખ પટેલ પોતે દ્રોણાચાર્ય પ્રથા ચલાવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ એક ગંભીર મુદ્દા પર મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે જીપીએસસી દ્વારા લેવામાં આવતી મૌખિક ઇન્ટરવ્યુની પ્રથા હવે જ્ઞાતિવાદ પ્રથા બની ગઈ છે. આજે હસમુખ પટેલ પોતે દ્રોણાચાર્ય પ્રથા ચલાવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા 10 વર્ષમાં જેટલી પણ ભરતી કરવામાં આવી છે તેમાં એસસી, એસટી અને ઓબીસીના ઉમેદવારો સાથે જીપીએસસીના ચેરમેનો દ્વારા હળહળતો અન્યાય કરવામાં આવ્યો છે. તાજેતરમાં જીપીએસસીની ક્લાસ 1, 2ની જાહેરાતોનું વિશ્લેષણ કરતા અમને ખ્યાલ આવે છે કે 12 ઉમેદવારો લેખિત પરીક્ષામાં 412થી 429 વચ્ચે ગુણ ધરાવતા હતા. તે ઉમેદવારોને ઇન્ટરવ્યુમાં 20થી 35 ગુણ આપવામાં આવ્યા અને ફેલ કરવામાં આવ્યા. બીજા એસસીના 12 ઉમેદવારો લેખિત પરીક્ષામાં 387થી 412 માર્ક્સ લાવ્યા છે. તે લોકોને ઇન્ટરવ્યુમાં 24થી 52 વચ્ચે માર્ક્સ આપવામાં આવ્યા, જેથી તેઓ નાપાસ થયા. તેની સામે ઈડબ્લ્યુએસના ઉમેદવારો જેઓ 376થી 389 વચ્ચે માર્ક્સ લાવ્યા હતા તે લોકોને હસમુખ પટેલની કમિટી દ્વારા ઇન્ટરવ્યુમાં 70થી 90 ગુણ આપવામાં આવ્યા છે, જેના કારણે તેઓ પાસ થયા છે. જે વિદ્યાર્થીઓ લેખિત પરીક્ષામાં ટોપ 10માં હતા તે લોકોને ઇન્ટરવ્યુમાં ઓછા માર્ક આપવામાં આવ્યા, જેના કારણે તેઓ નપાસ થયા. હસમુખ પટેલ જ્યારે સુરતમાં આઈપીએસ હતા એ સમય પણ અમે તપાસ કરી તો અમને જાણવા મળ્યું કે એમની માનસિકતા જ્ઞાતિવાદ જ છે. ભૂતકાળમાં પણ તેમણે જ્યાં પણ કામ કર્યું છે ત્યાં તેમણે પોતાની આવી જ જાતિવાદી છબી રાખી છે. સાથે સાથે કમિટીના કેટલાક સભ્યો દ્વારા અમદાવાદ ખાતે એક દિવસ પહેલા મોક ઇન્ટરવ્યુ રાખીને એ જ સવાલોની તાલીમ આપવામાં આવી છે. માટે આ કમિટી અને ચેરમેન હસમુખ પટેલને તેમના પદ ઉપરથી હટાવવાની અમે માંગ કરીએ છીએ. હસમુખ પટેલના કહેવાથી જ આટલી મોટી સંખ્યામાં યુવાનોને અન્યાય થયો હશે એવું અમારું માનવું છે. માટે હસમુખ પટેલને ચેરમેન પદેથી દૂર કરવા જોઈએ તેવી અમારી સ્પષ્ટ માંગણી છે. સાથે સાથે અમારી માંગણી એ છે કે હસમુખ પટેલના કાર્યકાળ દરમિયાન જેટલી પણ ભરતી થઈ છે તેની તપાસ કરવામાં આવે અને આ તમામ ઘટનામાં ચેરમેન અને કમિટીના લોકો સહિત જે પણ લોકો જવાબદાર હોય તે તમામ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. ગુજરાત સરકારે અને હસમુખ પટેલે આ બાબતે જાહેરમાં આવીને ખુલાસો કરવો જોઈએ. જો આમ કરવામાં આવતું નથી તો ભૂતકાળના અને વર્તમાનના ઉમેદવારોને સાથે રાખીને જીપીએસસીની કચેરી સામે અમે કાર્યક્રમો કરીશું.
માં છેલ્લા 10 વર્ષથી ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન દ્વારા જે મૌખિક ઇન્ટરવ્યૂ રાખવામાં આવે છે, ત્યારે આ મૌખિક ઇન્ટરવ્યૂની પ્રથા એ જ્ઞાતિવાદી પ્રથા બની ગઈ છે. જે ભૂતકાળમાં દ્રોણાચાર્ય પ્રથા હતી એ આજે હસમુખ પટેલ પોતે બેસીને દ્રોણાચાર્ય પ્રથા ચલાવી રહ્યા હોય એવું અમને લાગે છે. છેલ્લા 10 વર્ષમાં જેટલી પણ ભરતીઓ કરવામાં આવી છે, તમામ ભરતીઓમાં એસસી, એસટી, ઓબીસીના જેટલા પણ ઉમેદવારો હતા એને સીધી રીતે એમની સાથે હળહળતો અન્યાય આ જીપીએસસીના ચેરમેનો દ્વારા કરવામાં આવ્યો છે. તાજેતરની આપણે વાત કરીએ તો જીપીએસસી ક્લાસ 1-2ની જાહેરાત ક્રમાંક 2022-23 20 નંબરની જે જાહેરાત હતી એનું પરિણામ 19/3/2025માં આવ્યું છે. એનું અમે વિશ્લેષણ કરતા અમને એમાં માલુમ પડે છે કે એસીબીસીના 12 ઉમેદવારો જેઓ લેખિત પરીક્ષામાં 112થી લેખિત પરીક્ષામાં 412થી 429 વચ્ચેની ગુણ ધરાવતા હતા, છતાં ઇન્ટરવ્યુમાં 20થી 35 વચ્ચે જ ગુણ એમને આપવામાં આવતા તેઓ નાપાસ થયા છે. એની સાથે એસસીના 12 ઉમેદવારો જેઓ લેખિત પરીક્ષામાં 387થી 412 વચ્ચે ગુણ પોતે લાવ્યા છે, પરંતુ ઇન્ટરવ્યુમાં 24થી 52 વચ્ચેના જ ગુણ એમને આપવામાં આવતા તેઓ પણ નાપાસ થયા છે. એની સામે ઈડબ્લ્યુએસના 9 જેટલા ઉમેદવારો જેઓ લેખિત પરીક્ષામાં માત્ર 376થી 389 વચ્ચેના જ ગુણ હોવા છતાં ઇન્ટરવ્યુમાં હસમુખ પટેલની કમિટી દ્વારા 70થી 90 ગુણ આપવામાં આવ્યા છે, જેના કારણે એ લોકો પાસ થયા છે. જે લોકો 1થી 10માં ટોપ 10માં હતા લેખિત પરીક્ષામાં, એમને મૌખિક ઇન્ટરવ્યુમાં 20થી લઈને 50 સુધીના ગુણ આપતા એ લોકો નપાસ થયા. જે લોકો નીચે કેટેગરીમાં હતા, ખૂબ નીચે હતા, પણ એ ઈડબ્લ્યુએસના ઉમેદવારોને હસમુખ પટેલની ઇન્ટરવ્યુની કમિટી દ્વારા 72થી 90 માર્ક આપી દેતા એ લોકો પાસ થયા છે. તેવી રીતે વિશ્લેષણ પરથી સ્પષ્ટ જ થયું છે, ઈડબ્લ્યુએસના ઉમેદવારોના લેખિત પરીક્ષાઓમાં ગુણ ઓછા હતા, રેન્ક ઓછા હતા, નીચે હતા, છતાં એમને 70થી 90 ગુણ આપીને એમને પાસ કરવામાં આવ્યા છે. જે લોકોના 400થી પણ વધારે ગુણ હતા એ લોકોને મૌખિક પરીક્ષામાં 20થી 50 માર્ક આપીને નપાસ કરવામાં આવ્યા છે.
સાહેબ,
સ્પષ્ટ જ છે કે આમાં ક્યાંક ને ક્યાંક જ્ઞાતિ આધારિત માનસિકતા ધરાવતા હસમુખભાઈ પટેલ એમની કમિટી દ્વારા ચોક્કસ જ્ઞાતિને પાસ કરવા માટેનો ખેલ મોટો થયો છે એવું લાગે છે. એક જ્ઞાતિને ગોળ, એક જ્ઞાતિને ખોળ આપ્યો છે એવું અમને સ્પષ્ટ લાગે છે.
ભ્રષ્ટાચારની નીતિ કોઈ ખરી?
ભાઈ પટેલ જ્યારે આઈપીએસ સુરતમાં હતા ત્યાં પણ અમે તપાસ કરી, એમના સમયના કાર્યકાળ દરમિયાનના અધિકારીઓ સાથે વાત કરી છે તો એમનું માનસિકતા જ્ઞાતિવાદી જ છે. ભૂતકાળમાં પણ એમને એ જ્યાં પણ સર્વિસ કરીને આવ્યા છે ત્યાં આ રીતની જ જ્ઞાતિવાદની છબી એમણે રાખી છે. અને આમાં એમની કમિટીના જે સભ્ય સરદારધામમાં એક દિવસ પહેલા જે મોક ઇન્ટરવ્યુ રાખ્યા હતા એ હસમુખ પટેલના કહેવાથી જ આટલું બધું થયું હશે અને આટલા બધા ઉમેદવારોને અન્યાય થયો હશે એવું અમે માનીએ છીએ. હસમુખ પટેલને પણ ચેરમેન પદેથી દૂર કરવા જોઈએ એવી અમારી સ્પષ્ટ માંગણી છે.
તમારું ખાસ કહેવું એવું છે કે પટેલ સમાજની જ્ઞાતિને જ આ લોકો પ્રાધાન્ય વધારે આપે છે, હસમુખ પટેલ, એવું કહેવા માંગો છો?
જેટલી પણ ભરતીઓ થઈ છે, તમે 16ની લેશો, 17ની લેશો, 18ની લેશો કે હમણાં 22-23ની ભરતી લેશો, એનું જો તમે વિશ્લેષણ કરશો તો તમને સ્પષ્ટ જ ખબર પડી જશે. ટોપ 10માં આવનારા ઉમેદવારોને મૌખિક ઇન્ટરવ્યુના નામે નપાસ કરવામાં આવ્યા છે. જે નીચે હતા એમને મૌખિક ઇન્ટરવ્યુમાં 70થી 90 સુધીના માર્ક આપીને એમને પાસ કરવામાં આવ્યા. એના પરથી સ્પષ્ટ ફલિત થાય છે કે આમના કાર્યકાળ દરમિયાન જેટલી પણ ભરતીઓ થઈ છે એનું તપાસ કરવામાં આવે અને એમાં જે પણ લોકો જવાબદાર હોય એ કમિટી સહિત ચેરમેનો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે.
સીધી તમે.